રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર રાજકારણ ગરમાયું. રાહુલ ગાંધીના નિવેદન સામે ભાજપનો આજે રાજ્યવ્યાપી વિરોધ. અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. બત્રીસી હોલની કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં સીએમ જોડાયા હતા. સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ પદયાત્રામાં જોડાયા હતા. કલેક્ટર ઓફિસ નજીક ધરણા માટે વિશાળ મંચ બનાવાયું હતું. સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ પદયાત્રામાં જોડાયા હતા. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર રાજકારણ ગરમાયું છે, ત્યારે કલેક્ટર ઓફિસ નજીક ધરણા માટે વિશાળ સંખ્યામાં જે રીતે કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં સીએમ પણ જોડાયા હતા. રાહુલના નિવેદન પર ભાજપનો આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. અમદાવાદ ખાતે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ આ વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા. સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં આ પદયાત્રામાં જોડાયા હતા. કલેક્ટર ઓફિસ નજીક ધરણા માટે વિશાળ મંચ બનાવવામાં આવ્યું, જેમાં સીએમ સહિત જો વાત કરવામાં આવે તો પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ વિરોધના પદયાત્રામાં જોડાયા હતા. રાહુલના નિવેદન બાદ જ્યારે ભારતભરમાં આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે ભાજપમાં આજે ગુજરાતમાં પણ અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં જોડાયા હતા. જે રીતે આ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી. રીમા દોશી આપણી સાથે જોડાઈ ગયા છે લાઈવ. રીમા, જે રીતે સીએમ પણ આ પદયાત્રામાં જોડાયા છે, અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા, શું વિગતો?
આપણે નીચે ઉતારીશું.
ચોક્કસથી, જે પ્રકારે વોશિંગ્ટનમાં રાહુલ ગાંધીએ ઓબીસી અનામત ખતમ કરવાને લઈને જે નિવેદન આપ્યું તેને લઈને ભારતીય જનતા પાર્ટી છે તે આજે સમગ્ર દેશવ્યાપી જે વિરોધ છે તે કરી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ કલેક્ટર ઓફિસ ખાતે આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને તેમની સાથે સાથે જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોરચાના અને અલગ અલગ જે તમામ નેતાઓ છે, લીડર્સ છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા. ખાસ તો રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા ઘણા દિવસોથી સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જો વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જ રાજ્યસભાના સાંસદ મયંક નાયક, નરહરી અમીનની પણ ખાસ ઉપસ્થિતિ છે. સાથે જ અમદાવાદ મનપાના પણ જે તમામ અલગ અલગ અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, તેમની ઉપસ્થિતિ, સાથે જ અમદાવાદ શહેરના તમામે તમામ ધારાસભ્યો છે તેઓની પણ અહીંયા ઉપસ્થિતિ છે તે જોવા મળી રહી છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો જે પ્રકારેનો વિરોધ છે, અનામત વિરોધી જે રાહુલ ગાંધી તરફથી જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે.
સૌ મિત્રોને વિનંતી કે અહીંયાથી પણ અહીંયા સૌ આપણે મિત્રો અહીંયા બિરાજમાન થશે.
કાળી પટ્ટી હાથ ઉપર બાંધીને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે.
ડેપ્યુટી મેયર શ્રી, આપ સૌને વિનંતી કે અહીંયાથી સ્ટેજ ઉપર સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સાથે જ લોકો પણ છે, અનેક નાગરિકો પણ છે તે પણ જોડાયા છે અને હાલમાં આ વિરોધ છે તે જે પદયાત્રા બત્રીસી હોલથી શરૂ થઈ હતી તે પદયાત્રા હવે કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે કે જ્યાં આગળ ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે.
નિકોલ વોર્ડની ટીમ આ બાજુ, ડાબી બાજુ અહીંયા રસ્તો છે. સૌ મિત્રોને વિનંતી.
અહીંયા તમામ નેતાઓ, આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી આ વિરોધ પ્રદર્શન છે તે હાલ કરવામાં આવી રહ્યો છે. સાથે જો વાત કરીએ, આવનારા દિવસોમાં પણ હજુ વધુ ઉગ્ર વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીના આ સ્ટેટમેન્ટને લઈને છે તે કરશે તેવું પણ નિવેદન મયંક નાયક દ્વારા આપવામાં આવ્યું. એટલે જોવાનું એ રહેશે કે રાહુલ ગાંધીના આ સ્ટેટમેન્ટને લઈને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તે આગામી દિવસોમાં હજુ કેટલો ઉગ્ર બને છે. જી.
બિલકુલ રીમા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. રાહુલના નિવેદન પર જે રીતે આ પદયાત્રા યોજવામાં આવી છે, આજે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, જેમાં અમદાવાદ ખાતે પણ પદયાત્રા એ કરવામાં આવી હતી. અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કલેક્ટર ઓફિસ ખાતે આ પદયાત્રા હાલ પહોંચી છે. ધરણા પ્રદર્શન કરવામાં આવશે. કાળી પટ્ટી બાંધીને અત્યારે ભાજપના કાર્યકર્તાઓ સાથે સીએમ પણ પદાધિકારીઓની સાથે ઉપસ્થિત રહીને પદયાત્રામાં જોડાયા. રીમા, જે રીતે આ કાર્યક્રમ અત્યારે જે રીતે આ પદયાત્રા યોજવામાં આવી છે, ધરણા કરવામાં આવે છે, ક્યાંથી આ પદયાત્રા શરૂ થઈ હતી અને કેટલા કાર્યકરો અને કેટલા પદયાત્રીઓ આ જે આંદોલન કરવામાં આવ્યું છે, જે ધરણા કરવામાં આવે છે એમાં જોડાયા છે?
ભારતીય જનતા પાર્ટીના
ચોક્કસથી જો વાત કરીએ તો બત્રીસી હોલથી આ પદયાત્રા શરૂ થઈ હતી. અત્યારે પણ જો વાત કરીએ તો તમામે તમામ આગેવાનો છે તે અહીંયા મંચ ઉપર ખાતે પહોંચી ચૂક્યા છે. સાથે જ જો જે પ્રકારનો
કલેક્ટર ઓફિસ નજીક આ ધરણા માટે અત્યારે વિશાળ સંખ્યામાં પદયાત્રીઓ જે જોડાયા હતા, કાર્યકર્તાઓ પદયાત્રા કરીને આવ્યા છે. કલેક્ટર ઓફિસ ખાતે હવે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે કાળી પટ્ટી બાંધીને.
સ્થિતિ છે એને લઈને તો
સામે આજે લડત આપવા માટે જ્યારે એકત્રિત છે ત્યારે આપણી વચ્ચે ગુજરાત
વાત કરીએ તો ભાજપના પ્રવક્તા છે તેમની સાથે વાત કરીશું. રાહુલ ગાંધીના નિવેદનને લઈને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો આ સ્ટેટમેન્ટને લઈને?
રાહુલ ગાંધીના જે સ્ટેટમેન્ટ છે, આપણે સૌએ જોયા છે કે આ પ્રકારના સ્ટેટમેન્ટ આપી વર્ગ વિગ્રહ કરાવવાનું જે કામ છે તે લોકો કરી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને એમની અધ્યક્ષતામાં સૌ અહીંયા વિરોધ નોંધાવવા માટે અમે એકત્રિત થયા છે, કારણ કે આ દેશની એકતા અખંડિતતા માટે આ પ્રકારની માનસિકતા, આ પ્રકારના લોકો છે તે ખતરો બની શકે છે. જી.
ચોક્કસથી રાહુલ ગાંધીની માનસિકતા અને તેના જે નિવેદનો છે તેને લઈને ક્યાંક વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ રીમા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, વિગતો આપની પાસેથી લેતા રહીશું. અમદાવાદ ખાતે જે રીતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. રાહુલના નિવેદન બાદ ભારતભરની અંદર જે રીતે વિરોધ થઈ રહ્યું છે ત્યારે અમદાવાદ ખાતે પણ સીએમની ઉપસ્થિતિમાં અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ દ્વારા પદયાત્રા યોજીને ધરણા કરવામાં આવી રહ્યા છે. આજે કલેક્ટર ઓફિસ ખાતે પદયાત્રીઓ જે રીતે જેટલા પણ કાર્યકર્તાઓ છે એ પદયાત્રા કરીને ત્યાં ધરણા કરી રહ્યા છે. કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રાહુલ ગાંધીના નિવેદન બાદ ભાજપનો આજે રાજ્યવ્યાપી વિરોધ જોવા મળી રહ્યો છે. બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં અનેક કાર્યકર્તાઓની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા. સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ આ પદયાત્રામાં જોવા મળ્યા હતા. જે રીતે રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવા માટે આજે સીએમ સહિત પદયાત્રીઓ અને કાર્યકર્તાઓ, પદાધિકારીઓને જે રીતે જોવા મળી રહ્યા છે. વિશાળ મંચ પર કલેક્ટર ઓફિસ ખાતે ભાજપના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ સીએમની ઉપસ્થિતિમાં આજે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. કાળી પટ્ટી બાંધીને રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવા માટે રાજ્યવ્યાપી આ વિરોધ આજે જોવા મળી રહ્યો છે. અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. કલેક્ટર ઓફિસ ખાતે આ પદયાત્રા અત્યારે પહોંચી છે. કાર્યકર્તાઓ અને સાથે જ કાળી પટ્ટી બાંધીને અનેક પદાધિકારીઓ પણ જોવા મળી રહ્યા છે. આ લાઈવ દ્રશ્યો આપને બતાડી રહ્યા છીએ, જે કલેક્ટર ઓફિસના લાઈવ દ્રશ્યો કે જ્યાં વિશાળ મંચ પર ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન બાદ જે રીતે રાજકારણ ગરમાયું છે, રાજ્યવ્યાપી વિરોધ થઈ રહ્યો છે. આજે ભાજપનો આ રાજ્યવ્યાપી વિરોધ, જેમાં અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સીએમની ઉપસ્થિતિમાં આજે પદયાત્રામાં જોડાયા હતા. બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી આ પદયાત્રા કે જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની પણ ઉપસ્થિતિ રહી. સીએમ સહિત અનેક પદાધિકારીઓ આ ધરણામાં જોડાયા છે. જે રીતે હાલ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, કલેક્ટર ઓફિસના આ દ્રશ્યો કે જે બત્રીસી હોલથી લઈને કલેક્ટર ઓફિસ સુધીના પદયાત્રા કે જે કરવામાં આવી હતી, જેમાં સીએમ પણ ઉપસ્થિત રહ્યા. રાહુલ ગાંધીના નિવેદન બાદ ભાજપનો આજે આ રાજ્યવ્યાપી વિરોધ, જે નિવેદન કરવામાં આવ્યું હતું એ નિવેદન બાદ રાજ્યવ્યાપી ભાજપનો આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. પદયાત્રા કરવામાં આવી હતી બત્રીસી હોલથી લઈને કલેક્ટર ઓફિસ સુધી, જે રીતે કાળી પટ્ટી બાંધીને પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ પદયાત્રામાં જોડાયા હતા. કલેક્ટર ઓફિસના આ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં કલેક્ટર ઓફિસ નજીક ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સીએમ સહિત અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ પદયાત્રામાં જોડાયા છે. જે રીતે રાહુલ ગાંધીના નિવેદન સામે ભાજપનો આજે આ રાજ્યવ્યાપી વિરોધ જોવા મળી રહ્યો છે. અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે.
બત્રીસી હોલથી લઈને કલેક્ટર ઓફિસ સુધીની આ પદયાત્રા જે અત્યારે કલેક્ટર ઓફિસ પહોંચી ગઈ છે અને જ્યાં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ આ કલેક્ટર ઓફિસ ખાતે ધરણા માટે આ વિશાળ મંચ બનાવવામાં આવ્યું છે ત્યાં ઉપસ્થિત છે. કાળી પટ્ટી બાંધીને જે રીતે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે, રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. રાહુલ ગાંધીનું નિવેદન જે બાદ આજે ભાજપે રાજ્યવ્યાપી આ વિરોધ કર્યો છે. રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન, જેમાં ધરણામાં અનેક પદાધિકારીઓની ઉપસ્થિતિમાં, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સીએમ પણ આ ધરણા પ્રદર્શનમાં જોડાયા છે. વિરોધ પ્રદર્શનમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે જોડાયા છે. કાર્યકર્તાઓ અને જે પદયાત્રા જોડાઈ હતી, જેમાં સીએમ હાલ કલેક્ટર ઓફિસ ખાતે અનેક પદાધિકારી અને જેટલા પણ કાર્યકર્તાઓ છે એમની સાથે કાળી પટ્ટી બાંધીને અનામત અંગેના રાહુલ ગાંધીના નિવેદનનું જે રીતે વિરોધ કરી રહ્યા છે. વિશાળ મંચ પર ધરણા પ્રદર્શન અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધીના નિવેદન બાદ ધરણા પ્રદર્શનના, વિરોધ પ્રદર્શનના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતેના કલેક્ટર ઓફિસ ખાતે.
હું વિનંતી કરું કે તેઓ આપણને પ્રાસંગિક માર્ગદર્શનથી આ કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ.
ભારતીય જનતા પાર્ટી આયોજિત આ અનામત વિરોધી કોંગ્રેસની સામે આ ધરણા અને મૌન રેલી, આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શહેરના અધ્યક્ષ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા અમદાવાદ પૂર્વના સાંસદ માન્ય હસમુખભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ માન્ય મયંકભાઈ નાયક, બીજા રાજ્યસભાના સભ્ય માન્ય શ્રી નરહરિભાઈ અમીન સાહેબ, અમદાવાદ પશ્ચિમના પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી સાહેબ, ગુજરાત રાજ્ય
તેઓ ક્યાંક અનામત ખતમ કરવાની વાત કરી રહ્યા.
રાહુલ ગાંધી અને કોંગ્રેસ હંમેશા જે છે વિભાજનકારી એમની નીતિ રહી છે, તુષ્ટિકરણની નીતિ રહી છે અને હવે વંચિતો અને શોષિતોની 70 વર્ષની લાંબી રાજનીતિ પછી એમનો અધિકાર જે બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં આપ્યો છે એ છીનવવાનો મનસૂબો કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો છે, પણ આ ધરણા એના માટે છે કે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાના છેલ્લા શ્વાસ સુધી અમે બાબા સાહેબ આંબેડકરના બંધારણનું જતન કરીશું અને અનામતને અમારા દેશમાંથી ખતમ નહીં થવા દઈએ. જે અમારા અનુસૂચિત જનજાતિના ભાઈઓ છે, જે અમારા ઓબીસીના ભાઈઓ છે, જે અમારા એસટી આદિવાસી ભાઈઓ અને બહેનો છે, એમને આ અનામત સંવિધાનની રૂહે મળી છે. સંવિધાનની શપથ લીધી છે એ લોકોએ, પરંતુ સંવિધાન વિરોધી કામ કર્યું છે, જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સંગઠન એને સમર્થન નથી કરતી.
તો જે રીતે ભારતીય જનતા પાર્ટી વિરોધ છે તે ક્યાંક વધુ આવનારા સમયમાં ઉગ્ર પણ બનશે અને રાહુલ ગાંધીના આ નિવેદનને ક્યાંક ભાજપ સપોર્ટ પણ નથી જ કરી રહી. કેમેરામેન વિકી ઠાકોર સાથે રીમા દોશી, ગુજરાત ફર્સ્ટ, અમદાવાદ.
તો અનામતના સંપૂર્ણપણે વિરોધી હતા. ત્યારે આ નહેરુ પરિવાર અને રાહુલ ગાંધી, ઇન્દિરા ગાંધી પરિવાર ક્યારેય અનામતની તરફેણમાં હતા નહીં. આજે એમની માનસિકતા, અનામત વિરોધી ચહેરો આજે ખુલ્લો પડ્યો છે. પણ આ એસસી, એસટી, ઓબીસી અનામત રદ કરવાના રાહુલ ગાંધીના નાપાક ઈરાદાને ભારતીય જનતા પાર્ટી ક્યારેય કામયાબ થવા દેશે નહીં. હમણાં તાજેતરમાં જ ક્રિમિનલનું જે બિલ આવ્યું સંસદ, અરે સુપ્રીમ કોર્ટમાં, નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને અમલ નહીં થાય એવું જાહેરાત કરી હતી. આજે આ દેશનો વડાપ્રધાન જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર માથે બંધારણ લઈને 4 કિલોમીટર હાથીની અંબાણી પર ચાલેલા. સંસદમાં જતા પહેલા નમન કરવું, બંધારણના પુસ્તકને માથે ચડાવવું, આ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે. ત્યારે આ રાહુલ ગાંધી આણી મંડળી.